लड़ेंगे और लड़ेंगे।
और जीतेंगे। और जीतेंगे।
लड़ेंगे।
जीतेंगे।
सरकार गुंडागर्दी
नहीं चलेगी, नहीं चलेगी।
हाय रे सरकार, हाय रे सरकार, हाय रे सरकार, हाय रे सरकार, हाय रे સરકાર, હાય રે સરકાર, હાય રે સરકાર.
हमारी मांगे पूरी करो, नहीं तो खाली करो.
સાહેબ, ડ્રાઈવર લોકોની માગણી છે એ રાષ્ટ્રપતિ શ્રી તમારા
ભાઈ, ભાઈ, ઓ ભાઈ, જરા ખાલી ફોટો લેના. આ બાજુ સાહેબ જરા.
હિટ એન્ડ રન કેસનો કાયદો જે છે એ લોકસભામાં પસાર થઈ ગયો છે. એ કાયદા મુજબ જે પણ ડ્રાઈવર, વાહન ચલાવનાર ચાલક હશે અને અકસ્માત કરે તો એને 7 લાખનું જુર્માનો ભરવો પડશે અને સાથે 10 વર્ષની સજા પણ કરવામાં આવશે. એના વિરોધમાં અમે વલસાડ જિલ્લાના દરેક ડ્રાઈવરોની સાથે મિટિંગ યોજી, જાહેર સભા કરીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને અમારે સ્પષ્ટ વાત એક જ ડ્રાઈવરોની સાથેની છે કે આ કાળો કાયદો રદ કરવામાં આવે કાયમ માટે, મોકૂફ નહીં. અને આખા ગુજરાતમાં જે પણ એસોસિએશન છે તેના મુજબ પણ એવી વાત કરવામાં આવી કે એક સાથે ગુજરાતના તમામ ડ્રાઈવરો હડતાલ પર ઉતરશે અને એક સૂત્રિતા સાથે બંધાશે, પરંતુ જ્યાં સુધી કાળો કાયદો રદ ન થાય ત્યાં સુધી ડ્રાઈવરોની સાથે અમારી ટીમ પણ એમની સાથે રહેશે અને દરેક જગ્યાએ, દરેક વિસ્તારમાં આવા કાર્યક્રમો કરવામાં આવશે. કોઈ કાયદો પસાર કરે, કોઈ સંશોધન વગર પસાર કરે અને જ્યારે પછી ખબર પડે કે આ કાયદાનો બહુ મોટો વિરોધ થઈ રહ્યો છે, એટલે એ હડતાલ અથવા સંગઠન તોડી નાખવા માટે મોકૂફની વાત કરે છે અને પછી ટ્રાન્સપોર્ટેશનના અથવા માલિકોને ગભરાવીને ડ્રાઈવરોને પાછા કામ પર લેવાની વાત કરે છે. પરંતુ અમે આ લોલીપોપ લેવાના નથી. આ લોલીપોપ માત્ર સરકારે સંગઠન તોડવા માટે અને હડતાલને તોડવા માટે રાખી છે. અમારે તો માત્ર એક લીટીનો ઠરાવ જોઈએ છે કે આ કાળો કાયદો રદ થવો જોઈએ.